નમસ્કાર, જય સિયારામ. આજે હું આવ્યો છું માનસિક પ્રભુજી આશ્રમે. ત્યાં મારા ભાઈએ ત્યાં પ્રોગ્રામ કરવા ગયેલા, એનાથી મને જાણકારી મળેલી કે અહીંયા નવા ગામમાં પ્રભુજીનો જે આશ્રમ છે માનસિક, બહુ સારું છે. અને અહીંનો જે પરિવાર છે વિજયભાઈ, એનો પરિવાર આખો આમાં એનું પરિવાર સાથ દઈ અને સેવા કરે છે. અને જે પ્રભુજીના સેવા જે કરે છે એની બહુ બહુ જ સારી સેવા કરે છે કે કોઈ જમવાનું 4 ટાઈમ આપવામાં આવે છે, તેમજ તમામ પ્રકારની એને પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. અહીંથી હાજા થઈને જાય એવી એને પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને અહીંયા જે કોઈ પણ મારા ખાતિર અહીંયા સૌ એક ફેર વિઝિટ લેજો અને અહીંનો જે જોજો કે આપણે દાન તો કેટલી જગ્યાએ કરતા હોય, પણ આવી જગ્યાએ દાન કરીને તો એક આપણને અલગ જ એક અનુભવ થાય છે. અને અહીંયા તમે આવો એટલે એક તમને એક અનુભવ થશે બહુ સારો કે તમે આશ્રમ ઘણાય જોયા છે, આશ્રમ બધાય સારા જ છે, હું એવું નથી કહેતો કે નથી સારા, બધા આશ્રમ જોયા છે, પણ આ આશ્રમનો એક વિઝિટ મેં લીધી અને મને એક મજા આવી છે. અને જે અહીંના જે બિચારા પ્રભુજી છે એ બધાએ જે પરિસ્થિતિમાં છે ને એને સારા કરવામાં આવે છે અને એને જમવાનું બધી સેવા જે કરવામાં આવે છે એ આખો પરિવાર જે સેવા કરે છે. અને અહીંના જે પ્રભુજી બધા છે એને થોડું થોડું સારું થઈ ગયું છે, એ પણ અત્યારે સેવામાં કરતા હોય છે, એને કામગીરી કરાવવામાં આવે છે, ઇમિટેશનનું એવું તમામ પ્રકારનું હારા કરી અને એને એના જે જગ્યા હોય એ જગ્યાએ એનો ધંધો કરીને પછી એને કોઈ પણ કામ કરવું હોય, એને આવડતું હોય એવામાં એને સપોર્ટ દઈ, પૈસાનો ખર્ચો કરી અને પછી એને એ જગ્યાએ મૂકવામાં આવે, સારા થઈ જાય પછી એને જે લાવે છે જ્યારે ત્યારે તેની પરિસ્થિતિ એવી હોય છે કે જે વિજયભાઈની આખો પરિવાર છે એને પણ મારી લે છે, એવી એવી પરિસ્થિતિવાળા છે. તો અહીંયા એક ફેર આપ સૌ જરૂરથી આવજો. આપણે રાજકોટમાં આવે છે નવા ગામ પાસે જે પ્રભુજીનું આશ્રમ છે, જે બધાએ તમે આવશો એટલે 50 જેટલા આશરે છે બધા પ્રભુજી અત્યારે અહીંયા રહે જ છે. અને 30થી 35 સારા થઈને એના જે જે જગ્યાએ હતા એને મોકલી પણ દીધા છે. તો આપ સૌને નમ્ર વિનંતી કરું છું, હું આપ સૌને આમંત્રણ આપું છું કે એકવાર જરૂરથી અહીંયા આમંત્રણ અહીંયા આવવા માટે જરૂર એક ફેર અહીંની વિઝિટ લેજો, તમને ખૂબ જ આનંદ થશે. આપ સૌને જય જય સિયારામ.
આપણે આ ટાઈપના બધા લઈ આવવાના છે, આવા લઈ આવીએ છીએ આપણે. પછી એને આખા બાલ દાઢી બધું કમ્પ્લીટ કરીને વ્યવસ્થિત આપણે એના કરીએ છીએ. અત્યારે આપણે જે આપણા ઘરમાં આપણે છોકરા ને એ ટાઈપના અમારા છોકરા થઈ ગયા હોય, એટલે હાવ લઈ આવ્યા ત્યારે આ પરિસ્થિતિમાં બધા જીવતા હોય. ને આ જીવનથી આ બિલ્ડિંગ આપણે નવું બનાવીએ છીએ અત્યારે હાલમાં. આ અમારું આખું એડ્રેસ છે. પ્રભુજીનો આશરો માનસિક નિરાધાર વ્યક્તિની સંસ્થા સંચાલિત પશુબા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ. Mobile number છે 9925024966, 7874305041 ઉપર આપણે કોલ બેક કરજો બધાય, બરાબર? તો આ સંસ્થાની અચૂક રીતે મુલાકાત લેજો, આવું બધું નાનું મોટું જોઈને, અને ખરેખર આ વસ્તુ બધું લાભ લેવા જેવો છે. આમાં કોઈ વસ્તુ તમારે જ બધું કરવાનું છે, તમારે ને આપણા બધાના સહયોગથી જ આ સંસ્થા ચાલે છે. અમે એમ નથી કહેતા કે અમે ચલાવીએ છીએ, અમે તો એના નોકર છે, અમે તો આ સંસ્થાના નોકર છે અને આ સંસ્થા આપણે ચલાવીને આ તમારા બધાના સહયોગથી જ આ સંસ્થા આપણે ચલાવી છે. અને હાલમાં આપણે 100ની કેપેસિટી સંસ્થા લઈ જવાના છે. સંસ્થા 100ની કેપેસિટી, વૃદ્ધો 50 રાખવાના છે, 100 ગાંડા રાખવાના છે, દીકરીઓનું પણ રાખવાનું, બધું આપણે રાખવું છે. એટલા માટે તમે બધાનો તમારો સહકાર હશે તો સંસ્થા બહુ સરસ સારી સારી ચાલશે. અને ગમે ત્યારે સંસ્થાની વિઝિટ લઈ શકો છો અને ગમે ત્યારે 7 વાગ્યા પછી સંસ્થામાં કોઈ મહેરબાની કરીને ન આવતા. 7 વાગે સંસ્થા બંધ થઈ જાય છે, એટલે 7 વાગ્યા પહેલાં આ બધા બધા પધારવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.